નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, ગુજરાતની કારોબારી બેઠક યોજાઈ હતી, જેમાં ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા વિવિધ પડતર પ્રશ્નોની રજૂઆત સાથે આ બેઠક યોજવામાં આવી હતી. તો તે અંગે શું નિર્ણય લેવામાં આવ્યો છે, વિગતવાર જોઈએ કયા પ્રશ્નોનો માંગ કરવામાં આવી છે, રજૂઆત કરવામાં આવી છે. તો શિક્ષકોના પડતર પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. ત્રીસમી માર્ચના રોજ ડોક્ટર હેડગેવાર ભવન, મણિનગર, કર્ણાવતી ખાતે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાતની ડોક્ટર હેડગેવાર ભવન, કર્ણાવતી ખાતે રાજ્ય કારોબારી બેઠક યોજાઈ હતી. આ રાજ્ય કારોબારી સુરેન્દ્રનગર જિલ્લાના પાંત્રીસ મુખ્ય જવાબદાર કાર્યકર્તાઓ જોડાયા હતા. આ કારોબારીમાં ચાર સત્રોમાં યોજાઈ. પ્રથમ બે સત્રોમાં ગત વર્ષના સદસ્યતા સંખ્યા, શુલ્ક, મંડળ રચના, વર્ષ દરમિયાન થયેલ કાર્યક્રમ, જિલ્લા તેમજ સંભાળવાર વૃત્ત આપવામાં આવેલ. આ રાજ્ય કારોબારીમાં કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોર પણ મુલાકાતે આવ્યા હતા, જેમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ સંગઠન મંત્રી મહેન્દ્ર કપૂરજી, અધ્યક્ષ મિતેશભાઈ ભટ્ટ, મહામંત્રી પરેશભાઈ પટેલ, મહિલા ઉપાધ્યક્ષ પલ્લવીબેન પટેલ, અનિરુદ્ધસિંહ સોલંકી જોડાયા હતા. ત્રીજા સત્રમાં જિલ્લાવાર તેમજ નવ વર્ગવાર પડતર પ્રશ્નો તેમજ રજૂઆતોની રજૂઆત મૌખિક તેમજ જિલ્લાવાર લેખિત રજૂઆતો કરવામાં આવેલ હતી. તેમજ ચોથા સત્રમાં આગામી વર્ષ આયોજન રજૂઆતો અને પડતર પ્રશ્નો બાબતે અધ્યક્ષ સ્થાનેથી રજૂ કરવામાં આવેલ હતી. તો સુરેન્દ્રનગર જિલ્લા વતી બે હજાર પાંચવાળા શિક્ષકોને જૂની પેન્શન યોજના ઝડપથી લાગુ કરી કે તેમજ તેમને જે ખાતા ખોલવા છે તે બાબત પણ ચર્ચા કરાઈ છે. તેમજ કુલિંગ પીરિયડ રદ કરવા બાબત, શાળા સંયુક્ત ગ્રાન્ટ તેમજ અન્ય શાળા સ્વચ્છતા તેમજ સ્ટેશનરી ગ્રાન્ટ વર્ષની શરૂઆતમાં ફાળવવા બાબત, ધોરણ છ થી આઠ જે શિક્ષકોએ વિકલ્પ લીધો છે તેમને પુનઃ ધોરણ એકથી પાંચમાં અંતિમ વિકલ્પ આપવા બાબત તેમજ સળંગ મહેકમમાં ગણવા બાબત, મુખ્ય શિક્ષકો જે મૂળ સરકારી અથવા ગ્રાન્ટેડ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક કે અન્ય સરકારી વિભાગમાંથી આવેલ છે તેમની સળંગ નોકરી ગણવા બાબત, જિલ્લા ફેર થયેલ શિક્ષકોને તેમજ તાલુકા આંતરિક બદલી થયેલ શિક્ષકોને મુક્ત કરવા બાબત, પરીક્ષા માટે ગણિત વિજ્ઞાન શિક્ષકોને છૂટ આપવા બાબત, શિક્ષણ ક્લાસ ટુની પરીક્ષામાં શિક્ષકોના અનુભવને માન્ય રાખવા બાબત મૌખિક તેમજ લેખિત જિલ્લા લેટર પેડ ઉપર રજૂઆત કરવામાં આવેલ હતી. તો આ વગેરે પ્રશ્નો વિશે જ વિગતવાર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તેમાં કુબેર ડિંડોર સાહેબ પણ મુલાકાતે આવ્યા હતા. ધન્યવાદ.